અમદાવાદના કુમકુમ મંદિર ખાતે વસંત પંચમીએ શિક્ષાપત્રીની ૧૯૮મી જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. સહજાનંદ સ્વામીએ શિક્ષાપત્રીની રચના સંવત 1882ના વસંત પંચમીના રોજ વડતાલમાં કરી હતી. કુમકુમ પૂજા માટે મંદિર દ્વારા 12 બાય 18 ફૂટની વિશાળ શિક્ષાપત્રી તૈયાર કરવામાં આવી હતી અને આ પ્રસંગે સ્વામિનારાયણ ભગવાનનું શાસ્ત્રોક્ત વિધિથી પંચામૃત થકી મહાપૂજન કરી શિક્ષાપત્રીનો સામૂહિક પાઠ કરવામાં આવ્યો હતો. શિક્ષાપત્રી એટલે સ્વામિનારાયણ સંપ્રદાયનું અભૂતપૂર્વ અલૌકિક બંધારણ. આજે શિક્ષાપત્રી અંગ્રેજી, હિન્દી, સંસ્કૃત, ગુજરાતી વગેરે અનેક ભાષાઓમાં ઉપલબ્ધ છે. આ પ્રસંગે દર્શનાર્થીઓને વિનામૂલ્યે શિક્ષાપત્રીનું વિતરણ પણ કરાયું હતું.
કોઈ પણ વસ્તુ આપણે નવી ખરીદી કરીએ ત્યારે મેન્યુઅલ બુક આપવામાં આવે છે. એમ ભગવાન સ્વામિનારાયણે માણસે કેવી રીતે જીવન જીવવું જોઈએ એની મેન્યુઅલ બુક આપી, એનું નામ છે શિક્ષાપત્રી. માટે કુમકુમ મંદિરની અંદર આજે ભગવાન સ્વામિનારાયણની શિક્ષાપત્રીનું પૂજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે 12 બાય 28 ઇંચની વિશાળ જે કૃતિ ધરાવતી શિક્ષાપત્રી જે રંગીન છે, જેમાં ચિત્રો દર્શાવવામાં આવ્યા છે, એ શિક્ષાપત્રીનું પણ પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું.